કા ભાઈ?
હું ગયા દિવાળી?
કાંઈ નહીં, જો મારા બાપા કોથરો ભરીને ફટાકડા લઈ આવ્યા.
હા, એટલે મારા બાપા એ ઓલા કારિયાની રિક્ષા બુક કરાવી હતી. હું ફટાકડાનો સ્ટોક બહુ જાજો હતો ને એટલે.
એટલે ખાલી કોથરામાં હુતી બોમ્બ ભરાઈને આવ્યા હતા, બાકી હાચો માલ તો મારો છોટા હાથીમાં આવ્યો હતો કાકા.
એટલે પ- કારિયાની રિક્ષા તો અમે ઓલા વર્ષે બુક કરાવી હતી. આ વખતે તો અમે ઓલા જગાનું ડમ્ફર લઈને ગયા હતા ફટાકિયા લેવા. કેવો સ્ટોક બહુ જાજો હતો ફટાકિયાનો, સમજાણું?
પણ તમે તો અહીંથી જ ફટાકિયા લીધા છે ને, અમે તો કાકા વિદેશથી એક્સપોર્ટ કરાવ્યા એ વિમાનમાં.
ના ના, હવે કાકા અમે જગાનું ડમ્ફર લઈને બંદરે ગયા હતા, ત્યાં અમારી ઓલી વિદેશથી સ્પેશિયલ બોટ આવી હતી. બોટમાં અમારા કન્ટેનર ભરાયેલા હતા ફટાકિયાના. ઈ કન્ટેનર પાછા જગાના ડમ્ફરમાં ઉતાર્યા અને સ્પેશિયલ રશિયાનો માલ હો, અને ફૂટે એટલે આમ ભૂક્કા કાઢ નાખે એવો અવાજ આવે, તારું માન એને ડગી જાય કે કયો ફટાકિયો ફોડવો ને કયો ફટાકિયો ન ફોડવો.
આથી ક્યાં લેતો જા, તારો એકાદો ફટાકડો તો લેતા, આપણે ટેસ્ટિંગ કરીએ, એવો બધો અવાજ આવે હતી.
તું એ ઓલો વિમાનમાં વિદેશથી ફટાકડા મગાવ્યા ઈ લેવા, મારે એકાદ ફટાકડો ચેક કરવો હે.
આથી હમણાં લેતા હું હાલ.
હાથી હુંય લેતા હું.
એ માં.
એલા ભાઈ, આપણે તો બેને એક હરખા જ ફટાકિયા નીકળ્યા.
હા, એટલે મને ગદ નહીં સમજાતું નથી, મને એમ તો આપણા ભાઈના ફટાકિયા ને એક જગ્યાએ જ બન્યા છે એવું હોય છે કા?
હા, મને એવું જ લાગે. કાંઈ વાંધો નહીં, તું તારા ફોડું મારા ફોડું.
有人。